વડોદરાના વકીલ આજે સ્વર્ણિમ સંકુલ 2માં ગૃહમંત્રીને મળવા માટે આવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આરોપી દ્વારા 35 જેટલી છોકરીની તસ્કરી અને બળાત્કાર જેવા ગંભીર ગુના હોય, આથી તાત્કાલિક અસરથી તેમની સામે ફરિયાદ દાખલ કરવા માટે જણાવ્યું હતું. જોકે અધિક પોલીસ કમિશનર અમદાવાદ દ્વારા આ સમગ્ર ઘટનાનું ઇન્વેસ્ટિગેશન સેન્ટ્રલ એજન્સી દ્વારા કરવાનું હોય, આથી તાત્કાલિક અસરથી કેન્દ્ર સરકાર તેની તપાસ કરે તે માટેનો અનુરોધ કરાયો છે. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી એક વિસ્તૃત અહેવાલ. 35 છોકરીની તસ્કરી અને બળાત્કારની ફરિયાદ અંગે આજે તેમના વડોદરા સ્થિત વકીલ સ્વર્ણિમ સંકુલ 2માં વિધિવત રીતે ફરિયાદ કરવા માટે આવ્યા હતા અને ફરિયાદમાં તેમણે જણાવ્યું હતું કે આરોપી દ્વારા 35 છોકરીની તસ્કરી અને બળાત્કારના કેટલાક ગંભીર મુદ્દાઓ તેમની સામે છે, આથી તાત્કાલિક અસરથી તેમની સામે ફરિયાદ નોંધવામાં આવે અને આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવે. ગૃહમંત્રી, DGP, ADGP, law and order સહિતના તમામ લોકોને રજૂઆત કરવામાં આવી છે અને તમામ લોકોએ આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા હોય તો ફરિયાદ નોંધવા માટેનો આદેશ પણ કરવામાં આવ્યો છે. જોકે આ કેન્દ્ર સરકારનું ઇન્વેસ્ટિગેશન હોય એટલે અધિક પોલીસ કમિશનર અમદાવાદ દ્વારા રાજ્યના ગૃહ સચિવને એક પત્ર પાઠવી અને તાત્કાલિક અસરથી કેન્દ્રની જે એજન્સી છે, તપાસની એજન્સી, એના દ્વારા તપાસ થાય તે બાબતે જણાવવામાં આવ્યું છે. અને ઘટનાને લઈને ગૃહમંત્રીને પણ આજે વકીલ તેઓ મળ્યા હતા અને ફરિયાદ નોંધવા માટેની રજૂઆત કરવામાં આવી હતી.
એડવોકેટ રાજેશ મિશ્રા. અમે અહીંયા એક ફરિયાદ માટે આવ્યા છે. એ ફરિયાદ અમે કેન્દ્રમાં અને રાજ્યમાં ઓલરેડી ઘણા ટાઈમ પહેલાં જ મોકલી દીધી હતી, 2 મહિના પહેલાં. એ પછી અમે હર્ષ સાહેબને મળ્યા હતા, તો હર્ષ સાહેબે અમને આશ્વાસન આપ્યું હતું કે ઇન્વેસ્ટિગેશન થશે. અમને DGP, ADGP law and order, અમે બધાને મળ્યા. બધા ઓફિસરે, જે એડીજીપી લો એન્ડ ઓર્ડર સાહેબ હતા, પંડ્યન સાહેબ, એમને કીધું કે પ્રાઇમા ફેસાઈ કેસ બને છે. એમને કીધું કે જેટલા બી આરોપીઓ છે એમની અગેન્સ્ટમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, એવી એમનું પ્રાઇમા ફેસાઈ એમનું ઓબ્ઝર્વેશન હતું. પછી જે કેન્દ્રમાં જે આ કમ્પ્લેન પહોંચી હતી એ થ્રુ આઈબી ડાયરેક્ટર ફાઇનલી વડોદરામાં જે ફરિયાદીનું જે રેસિડેન્શિયલ એડ્રેસ થ્રુ પહોંચી હતી કમિશનર પાસે, અને ત્યાં એડિશનલ સીપીએ કવરિંગ not બનાવીને અહીંયા ઉપસચિવને ગુજરાત ગવર્મેન્ટના મોકલી દીધું છે કે આ મેટર 35 છોકરીઓનું છે એટલે આ મેટર ફિટ છે નેશનલ ઇન્વેસ્ટિગેટિંગ એજન્સીને ઇન્વેસ્ટિગેટ કરવા માટે. તો હવે કવરિંગ not સાથે અમે મળવા આવ્યા છે હોમ મિનિસ્ટર સાહેબને કે આના અગેન્સ્ટમાં તરત જ એફઆઈઆર લખવામાં આવે અને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે.